જુદી જિંદગી છે મિજાજે મિજાજે, જુદી બંદગી છે નમાજે નમાજે, છે એક મંજિલ થયું એટલે શું, જુદા છે મુસાફિર જહાજે જહાજે. મિત્રો, સાબુદ્દીનભાઈના આ શેર સાથે શરૂ કરીએ છીએ આજનો નવો વ્લોગ્સ. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગ્સમાં, જેનું નામ છે પરાગ સાતા વ્લોગ્સ. અને આજે અમે તમારા માટે લઈને આવી ગયા છીએ રજવાડી દહીંવડા. રજવાડી દહીંવડા એટલા માટે કે સૌથી પહેલાં તમને કહી દઉં કે રજવાડી દહીંવડા છે ને અમારા એકદમ ફેવરિટ છે. અને પારુબાળા છે ને એ પ્રિપરેશનમાં લાગી ગયા છે, એટલે એને આપણે ઝાઝા ડિસ્ટર્બ નથી કરવાના. પણ આજે તમને ખૂબ જ મજા આવશે, કારણ કે આ રેસીપી છે ને એ 40 વર્ષ જૂની છે. પપ્પાના એક મિત્ર હતા જે 40 વર્ષ પહેલાં, એટલે કે રાજકોટની એક ફેમસ હોટલ હતી, એના શેફ હતા. અને 40 વર્ષ પહેલાં પપ્પાએ એની પાસેથી આ રેસીપી છે ને લખી લીધી હતી, કારણ કે ત્યારે છે ને કોઈ પણ જાતના મોબાઈલ નહોતા, એટલે લખીને આપી હતી એ ભાઈએ. અને એણે મને છે ને પપ્પાએ આ રેસીપી મને આપી, મને કહે કે આ તું શેર કરી કે. અને ત્યારથી અમારા ઘરમાં તો આ રીતે જ બને છે દહીંવડા. તો હવે એમ થયું કે અમારી જે રીત છે એ તમે પણ અપનાવો. તો જોઈને તમે કહેજો કે તમને કેવા લાગ્યા રજવાડી દહીંવડા. ચાલો શરૂ કરીએ.
એક વાટકી અડદની દાળ છે, એક વાટકી મગની દાળ છે,
હા હા ઓકે,
એ બે સરખે ભાગે.
અચ્છા,
ને આ ચણાની દાળ ને ચોખા એ બે 50%, એ બે અડધી અડધી વાટકી.
ઓકે. તો આનું શું કરવાનું હવે? બધું ભેગું કરવાનું?
આ બધું ભેગું કરી 2-3 પાણીએ ધોઈને પલાળશું, પછી આપણે પીસશું એને.
હા, તો ફટાફટ જલ્દી પલાળો, કારણ કે હવે તમે બોલ્યા પછી હવે મોઢામાં પાણી આવે છે, હવે અમારાથી નહીં રહેવાય હો પૈસા. લ્યો, આ કર્યું બધું ઊંધિયું ભેગું.
છે ને 2-3 પાણીએ ધોઈ ને 4 થી 5 કલાક પલાળી રાખવાનું છે, પછી ક્રશ થશે.
ઓકે ઓકે. ચાલો મિત્રો, દાળે છે ને નાહી લીધું છે અને હવે છે ને સમાધિમાં બેસી જાય છે. કોઈ ડિસ્ટર્બ ન કરતા હો આને 5 કલાક સુધી. પ્રોસેસ ચાલુ થઈ ગઈ છે, 5 કલાક થઈ ગઈ છે. તમે જોઈ શકો છો દાળ બધી એકદમ ફર્મેન્ટ થઈ ગઈ છે, સરસ મજાની છે. ઓકે,
એમાં છે ને થોડું થોડું પાણી એડ કરવાનું,
હમ હમ
બહુ ઢીલું થઈ જાય બેટર, ઢીલું થઈ જાય એવું નહીં કરવાનું, જાડું જ રાખવાનું.
ઓકે ઓકે,
ઢીલું થઈ જાય તો વડા બનાવવાની મજા નહીં આવે.
કાંઈ વાંધો નહીં, કરીને તમે અમને બતાવો, તમે શીખડાવો ભાઈ સાહેબ, એના માટે તમે ઊભા છીએ અહીંયા.
ખાલી આમ ક્રશ થઈને એટલું જ પાણી એડ કરવાનું મિક્સરમાં.
હા હા. અને આ શું છે, દૂધ?
ના ના, છાશ છે એ આમાં બેટરમાં નાખવાનું છે, દૂધ ને.
મેં કીધું એનર્જી વચ્ચે વચ્ચે ઓછી થઈ જતી હોય તો વચ્ચે વચ્ચે પીવાતું હોય તમારે એમ.
ના ના, આમાં ગ્રાઇન્ડ કરીએ ને એમાં આટલી છાશ એડ કરવી પડશે. આટલા 7-8 જણાનું આ વડાનું છે ને એમાં આટલી જ છાશ નાખવાની,
કાંઈ વાંધો નહીં, તમે બતાવી દો અમને.
એટલે પાણીની હારે આટલી છાશ એડ કરી લઈશું.
હમ હમ
એટલે આમ છે ને થોડોક આથો આવી જાય, નકર પાણીમાં ખાલી કરીએ ને એટલે અડદની દાળ ને હોય ને તો વાસ આવે.
હમ ઓકે, થઈ ગયું.
આટલું ઠીક રાખવાનું છે જ.
સરસ. ચાલો મિત્રો, બેટર બનાવવાની વિધિ થોડી ચાલુ થઈ ગઈ છે. ઓકે,
હવે આ બધું ક્રશ કરી લો પેલા.
હા, ધીમે ધીમે બધું તમે ક્રશ કરી લ્યો. અને મિત્રો, તમને જાણીને આનંદ થશે, આ મગની દાળ, અડદની દાળ, ચણાની દાળ ને ચોખા, આ બધું શું? તો ભાઈ મિત્રો, તમને જણાવી દઉં કે જે મગની દાળ અને અડદની દાળ જે છે ને એનો સ્વાદ છે ને બ્લાઇન્ડ હોય છે, અને ચણાની દાળનો સ્વાદ છે ને સહેજ ફરસો આવે. અને બાઇન્ડિંગ માટે સહેજ ચોખા તમે નાખ્યા હોય ને તો કણીદાર બેટર બને, જેથી કરીને તમારે જાળી એકદમ સરસ બને. એના માટેની આ બધી રીત છે જી આ અમને અમારી બાએ શીખડાવી છે. જોઈ લ્યો, આ બેટર કાઢ્યું છે અને આવી થિકનેસ રાખવાની છે.
જો આપણી દાળ પીસાઈ ગઈ છે, બેટર તૈયાર થઈ ગયું છે.
હમ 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 સરસ મજાનું બેટર એકદમ તૈયાર થઈ ગયું છે. જોઈ લો તમે એની થિકનેસ. આ થિકનેસ તમને બતાવવાનું કારણ જ ઈ કે તમે ઘરે બનાવો ને તો તમને આઈડિયા આવે, કારણ કે અત્યારે તો તમારે જ બનાવવાનું છે, અત્યારે તમે બનાવીને બતાવીએ છીએ તમને.
પછી હજી આમાં તેલ ને આવશે ને પછી પાછું ઢીલું થઈ જાય.
ઓકે, અચ્છા અચ્છા,
પછી
એટલે હવે આનું શું કરવાનું આપણે?
હવે આને 2 થી 3 કલાક રહેવા દેવાનું.
ઓકે,
એ પહેલાં પીસીને પીસા પછી 2-3 કલાક રહેવા દેવાનું, પછી વડા ઉતારવાના.
હા હા, ઓકે. તો બાળા, રજવાડી દહીંવડા બનાવવાની તૈયારી થઈ ગઈ છે?
હા, થઈ ગઈ છે.
તો એની પૂર્વ તૈયારી શું છે?
બસ જો આ તૈયાર કર્યું છે, તમારી રાહ જોઉં છું.
હા હા
આ છે વડામાં એડ કરવાનું મીઠું સ્વાદ અનુસાર.
ઓકે.
પછી આ છે ટાટાનો સોડા અને આખું જીરું એડ કરીએ છીએ આપણે એમાં.
હમ હમ હા હા
ને આ છે સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ, એ પછી આગળ બતાવીશ તમને.
હમ
ને આ છે દળેલી ખાંડ.
હમ દળેલી ખાંડ.
હા, ના વડા થઈ જાય ને પછી માથેથી આ બધું ગાર્નિશિંગની વસ્તુ છે બધી.
ઓકે. ઓહો હો હો, ચાક જમાડ છે ભાઈ. દાડમ છે,
રજવાડી આમ તો આ તરી નાખ્યા છે, ફ્રાય કરેલા.
ફ્રાય કરેલા ઘીમાં કાજુ છે, કિસમિસ છે, લાલ મરચું પાવડર છે, ધાણા જીરું છે, લીલા મરચાં છે, ધાણા ભાજી છે,
હા, શેકેલું જીરું.
શેકેલું જીરું, ઓહો, અને આદુ, અને આ છે ખજૂરની મીઠી ચટણી,
હમ
અને આ છે એક્સ્ટ્રા ઓર્ડિનરી જેને ખાવો હોય એના માટે કાળા મરીનો ભૂકો.
હમ
તો ચાલો મિત્રો, તમે જોઈ શકો છો વડા તરાવાની તૈયારી થઈ ગઈ છે. તેલ મુકાઈ ગયું છે, પ્યોર સિંગ તેલ. અને આ સાઈડ શું છે?
એ આ વડા પલાળવા માટેનું પાણી,
ઓકે, વડા પલાળવા માટેનું પાણી છે. સરસ સરસ.
એમાં જો આ સિક્રેટ આ છે રાઈના કુરિયા,
હમ હમ હા હા
એ ગરમ પાણીમાં એડ કરવાનું.
ઓકે.
આનાથી જે વડાની એકદમ સુગંધ આવે ને એના માટે આ
હમ હમ હમ
ગરમ પાણી કરીને એમાં એક ચમચી રાઈના કુરિયા એડ કરવાના.
ઓકે, આ છે આજની ટિપ્સ.
આ સિક્રેટ છે.
પાણી ગરમ કરી અને એક ચમચી રાઈના પૂરી અંદર ઉમેરી દો, એટલે મસ્ત તમારે સુગંધ આવશે.
પછી આમાં વડા ઉતારીને એડ કરતા જવાના.
ઓકે
તૈયાર છે આપણું. તરવામાં સ્વાદ અનુસાર મીઠું આમાં,
મિત્રો, ધોરણ તૈયાર થઈ ગયું છે. જો એની ફ્લફીનેસ. આ 3 કલાક પછીનું રિઝલ્ટ છે. એમાં સ્વાદ મુજબ મીઠું ઉમેર્યું છે,
ના એક ચમચી જેવું આખું જીરું.
એક ચમચી આખું જીરું ઉમેરી દીધું છે.
હમ હમ
બરોબર છે. હવે એને ફેટી લેવામાં આવશે.
આ છે ને એક હારે આમાં સોડા એડ નથી કરવાના,
ઓકે.
આમાં થોડા થોડામાં આવી રીતના
હમ હમ
આટલું આમાંથી આટલું ડોરણ લીધું છે,
હમ
એમાં અડધી ચમચી જેટલું સોડા એડ કરી.
હમ
પછી આ તેલ આપણું ગરમ થઈ ગયું છે, એ આપણે ઢોકળામાં કરીએ ને એવી રીતના આમાંથી માથે એડ કરવાનું 2 ચમચી જેવું તેલ.
હમ હમ ઓકે.
પછી એને આ ફેટવાનું છે આવી રીતના.
હમ
એટલે એકદમ સોફ્ટ થાય આ આપણા વડા.
હમ
આપણે ઢોકળામાં કેમ ગરમ તેલ માથે એડ કર્યું હતું, એવી રીતના આટલું થોડા થોડા.
હમ હમ હમ
પછી આ વડા ઉતારતું જવાનું. જો થઈ ગયું એકદમ
બાપુ બાપુ, કેવો જાદુ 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 જાદુ. જો મિત્રો, વડા તરાવાના ચાલુ થઈ ગયા છે. ગેસની ફ્લેમ કેવી રાખવાની પર વડા?
મીડિયમ,
મીડિયમ.
બહુ હાઈ નહીં, હાવ સ્લો નહીં, એટલે વડા અંદર તરાઈ તરાઈ જો ઉપર આવવા માંડશે.
ઓકે. હમ હમ મીંડા તરાવા ભાઈ થઈ ગયા છે તૈયાર હો ભાઈ સાહેબ, આપણા વડા થઈ ગયા છે ને? ઓકે.
વડા થઈ ગયા છે.
હા,
આવા છે લાઈટ કરવાના.
લાઇટ બ્રાઉન છે. હમ હમ હમ
પછી હજી પલાળશું તો પાછા ઓલા થઈ જાય ને, એટલે સેજ કડક કરવાના, નકર કાચો ટેસ્ટ આવે.
હા, ઓકે. આ શું કરો છો પરબડા?
બસ જો આ વડા ઉતરી ગયા, એના ગરમ પાણીમાં એડ કરવાના.
હા, ઓહો,
પાણી એકદમ ગરમ ન કરવાનું હોય, એટલે આપણે આમ હાથ બોરી શકીએ એટલું જ.
સતત. હા હા,
ને પછી વડા ઉતરતા જાય એમાં થોડા થોડા જેટલા સમય એટલે એડ કરતા જવાના, ને પછી પાણી નિતારીને કાઢતા જવા. એ બતાવીશ હમણાં હું.
ઓકે.
આમાં 5 મિનિટ જેવું રહેવા દે ને એટલે પલળી જશે.
ઓહો,
વડા પલળી ગયા છે આપણે.
હા હા.
આવી રીતના પાણી નિતારી,
હમ
આવું ભીનું મલમલનું કપડું હોય ને સેજ ભીનું કરી લેવાનું, ને પછી એમાં આ રીતે બધા મૂકી દેવાના.
હમ હમ
પછી ફ્રીજમાં ઠંડા કરવા મૂકી દેવાના. આપણે બધાને એકદમ ઠંડુ જોશે.
ઓકે. હમ
પપ્પાને ખાસ, પપ્પાના ફેવરિટ છે ને દહીં વડા,
હમ પપ્પાના ફેવરિટ છે.
એટલે આવી રીતના પાણી નિતારી ને આ કોટનના કપડું ભીનું કરીને એમાં બધા આવી રીતના મૂકી દેવાનું.
હમ ઓકે. જો મિત્રો, આ છે ક્લોઝઅપ સીન. એકદમ જાળીવાળા પોચા રૂ જેવા વડા તૈયાર છે. અને આ વડા છે ને તાત્કાલિક પાણીમાં નાખવાથી પાણીમાં છે ને તેલ બધું નીકળી જાય અને ખાલી વડા જ રહે. આ પ્રોસિજર કરવાનું કારણ આ. જો તમને તોડીને પણ બતાવે છે પારું. આ હા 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 છે, પૈસા વસૂલ છે. થોડીક મહેનત પડે પણ વસ્તુ ખૂબ જ સારી થશે મિત્રો. જોઈ લો એનું સ્ટ્રક્ચર જો, એકદમ સ્પોન્જી, એકદમ પોચા છે, રૂ જેવા. વડા વડા તૈયાર થઈ ગયા છે. હવે શું કરવાનું છે આપણે?
ઠંડાઈ થઈ ગયા છે વડા તો, દહીં ઠંડુ થઈ ગયું છે.
ઠંડાઈ થઈ ગયા છે
એમાં એક આ વઘાર એડ કરવાનો છે.
તો બતાવી દો જલ્દી અમને.
વળી પાછો વઘાર, આ શેના માટે?
હા, આ દહીંમાં શેકેલું જીરું એડ કરવાનું છે. છે ને, તેલ સાવ ઓછું લેવાનું છે, 2 ચમચી.
હમ હમ
આપણે ઓલી ઇડલીમાં અને ઢોસામાં જે ચટણીમાં વઘાર એડ કરીએ ને, એવી રીતના આમાં ખાલી જીરાનો વઘાર એડ કરવાનો.
હમ જો મિત્રો, આ તેલ થઈ ગયું છે.
આ 2 ચમચી જેવું જીરું, સેજ ગુલાબી જ કરવાનું, કાળું નહીં કરી નાખવાનું.
હમ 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 આને આપણે દહીંમાં નાખવાનું છે.
આ ઠંડુ થાય ને પછી દહીંમાં એડ કરવાનું.
જેથી કરીને દહીંમાં એકદમ જીરાની સોડામાં આવે.
હમ હમ
ઓકે, હા, સમજાઈ ગયું, સમજાઈ ગયું ભાઈ સાહેબ. હવે તમારી ભેગો રહી રહીને થોડોક હું હોશિયાર થઈ ગયો.
દહીં વડામાં જીરાનો વધારે ટેસ્ટ હોય.
ઓકે, હા, એકદમ સરસ મજાની ખુશ્બુ આવવા માંડી છે.
આવું ગુલાબી જ કરવાનું
Yes yes, perfect.
અને ઠંડુ થવા દેવાનું. પછી આપણે દહીં તૈયાર કર્યું ને એમાં એડ કરી દઈશું.
ઓકે,
જો આ દહીંની તૈયારી.
વાહ, ચાલો સાહેબ, વડા થઈ ગયા છે, પણ હવે દહીંની તૈયારી ચાલુ થઈ ગઈ છે અને મોઢામાં પાણી આવી રહ્યા છે.
મીઠું થોડુંક જ,
હા,
દહીંની ખટાશ થોડીક બેલેન્સ કરવા.
ઓકે, હવે શું નાખવાનું છે આપણે?
આ દળેલી ખાંડનું બૂરું.
ઓકે, ખાંડનું બુરું છે એમ? કેટલું છે?
બસ આ એક વાટકી.
ઓકે.
પછી ટેસ્ટ પ્રમાણે દહીંનો ટેસ્ટ કરી લેવાનો, બધાને જેવો ગમતો હોય, વધારે મીઠો ગમતો હોય તો એ પ્રમાણે.
હમ હમ ઓકે, તો મિત્રો જોઈ શકો છો.
પછી પાછું આ મિક્સ કરી
હા હા હા,
આ બધું આ સરસ મિક્સ થઈ જાય.
સરસ, લ્યો.
મિક્સ થઈ ગયું છે.
દહીં તૈયાર થઈ ગયું છે મિત્રો. છે. હવે પારુબાળા આપણને બીજી ટ્રીક બતાવશે.
હવે આપણે આ જીરું ગુલાબી કરેલું છે ને, એ આમાં એડ કરવાનું છે.
હમ હમ ઓકે, જો, અને મિક્સ કરી છે.
આ દહીં તમે વડા હારે ખાઓ ને, આનો ટેસ્ટ જ આખો અલગ આવે.
એવું છે.
આમ જીરાવાળું દહીં ખાવ ને એ આખો દહીં વડાનો ટેસ્ટ ફરી જાય.
ભાઈ, એટલે તો આપણે છે ને આને રજવાડી દહીં વડા કીધા છે.
આપણે ફૂલ ઠંડા હો.
હમ હમ ફૂલ ઠંડા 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 કુલ કુલ.
હમ. હા,
કોના જેવા? મારા જેવા, તમારા જેવા?
મારા જેવા.
ચાલો મિત્રો, આ વડા આપણા ગોઠવાઈ ગયા છે. વાહ, એકદમ પોચા છે પારુબાળા. આમાં ક્યાં કટ મારવાની જરૂર છે?
તો આમ બધું મિક્સ સરખું થઈ જાય તો ખાવાની મજા.
હા, બરોબર છે, અંદર અંદર સુધી વહી જાય બધી વસ્તુ.
હમ.
સરસ સરસ.
આજે ખજૂરની મીઠી ચટણી.
ચાલો, એની માથે આવી ગયું છે દહીં. હવે વડા છે ને એના શણગાર કરવા માંડ્યા છે. વાહ ભાઈ સાહેબ વાહ,
હા, વળું દેખાવું ન જોઈએ.
કાંઈ વાંધો નહીં,
ગરમીમાં આ ખાવાની ઈ તો છે મજા.
એવું છે.
હમ.
માથે દાડમ ભભરાવી દીધા છે, ફ્રાય કાજુ છે અને કિસમિસ છે,
હા,
આદુની કતરણ છે, મરચાંની કતરણ છે,
શેકેલું જીરું,
સરસ મજાનું શેકેલું જીરું.
લાલ મરચું પાવડર,
હમ
થોડુંક અમસ્તું. લીલા મરચાં છે પછી તીખું લાગશે.
ઓકે ઓકે.
ધાણા જીરું પાવડર.
અને આ છે ધાણા જીરું પાવડર. આ નાખી દીધો મરી પાવડર. અને આવી ગઈ સોળે શણગાર સજેલી કોથમરી. વાહ, રેડી છે આપણા દહીં વડા.
હમ.
ચાલો, દેખીતા એકદમ ટેમ્પટિંગ લાગે છે.
કેમ રહ્યું?
બહુ જ સરસ થયું.
કેવા લાગ્યા બાપુજી દહીં વડા?
બહુ સારા છે હો, અતિ ઉત્તમ. એકવાર ખાધા પછી એમ થાય કે ના, ખાધા જ રાખીએ.
કેવા લાગ્યા દહીં વડા? ભાભી, બહુ સરસ બન્યા છે.
મારે દહીં વડાના વિડીયોઝ મારા બહુ ઓછા હશે, કેમ કે ઘરે મને બહુ વધારે ભાવે. આ રેસીપી જોરદાર છે.
હવે આ રેસીપી જો સારી લાગી હોય તો બીજા લોકો સુધી શેર કરી દેજો. કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમે લોકો ઘરે દહીં વડા કઈ રીતે બનાવો છો, અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને શેર કરી દેજો. ટાટા, જય હિન્દ, જય ભારત.